જય માતાજી બધા મિત્રોને. આપણે આજે તમાકુમાં પોણી વાળ્યું છે. આ છે આપણી તમાકુ. આ પોણી આવી ગયું છે. ઉમો તમાકુમાં એક એવું હોય કે પોણી વધારે ભરો ને તો તમાકુ બળી જાય. આ પોણી આપણું ચાલે છે. ધમધોકાટ પોણી આવી રહી છે. આ 2 મહિનાની અંદર તમાકુ આવી થઈ છે. જય મિત્રો. આપણે હવે ચારો ભરી રહ્યા છે, ચારો બદલી દે.